રામ રામ ને સીતારામ બધા ડાયરાને આરુડા બ્લોકમાં સ્વાગત છે. અને સવારના વાગ્યા છે આઠ. તો આજે ખાતર કાઢવાનું છે ટ્રેક્ટરથી. તો ચાલો ઉપડી જોડીએ અને ટ્રોલીને બધું પતરાને ફિટિંગ કરીએ અને પછી ખાડમાંથી ખાતર કાઢવાનું છે, તો કરીએ શરૂઆત. હાલો તો મિત્રો, થઈ ગયું છે બધું કમ્પ્લીટ. ટ્રેક્ટરમાં હુપડી બુપડી જોડી લીધી છે અને ટ્રોલીમાં પતરા ચડાવી દીધા છે. અહીંયા ટ્રોલી પીડી છે, અહીંયા હુપડી પીડી છે. તો કરીએ હવે શરૂઆત ખાતર કાઢવાની. કાલે અહીંયા પકી હતી બધી અહીંયા નાખી છે, ઢગલો કરી નાખ્યો છે. તો ચાલો કરીએ ચાલુ, મંડીએ કાઢવા ખાતર. એક દીમાં તો કટોકટીમાં છે નીકળવામાં. તો જોઈએ હવે કેટલું કાઢી છે અહીં સુધીમાં. હાલો તો મિત્રો, ખાતર કાઢવાની શરૂઆત કરી છે અને હાકર તૂટી ગઈ હતી,
अरे कहना क्या चाहते हो?
તો અહીંયા ટોલી પીડી છે અને એટલું ખાતર કાઢ્યું છે. જો તો આ બાજુથી થોડું કાઢ્યું છે અને હવે આ પટો રહ્યો છે એટલો પારો, તો એ બપોર પછી પાછું કાઢવાની શરૂઆત કર્યું. પતરાવાળી ટોલી આખી ભરી ભરીને હારી છે, અહીં ત્રણ ટોલિયું કાઢ્યું છે અને ઓલી બાજુ નાખી છે કેરુની ઓલી બાજુ. અને બાવળાની હાકર તૂટી ગઈ હતી એટલે પછી ગામમાં આવી ગયા હતા વેલ્ડિંગ કરવા. વેલ્ડિંગ કરીને લઈ આવ્યા છે અહીં. જોવા હાકર તૂટી ગઈ હતી, અહીંથી કડી ખુલી ગઈ હતી, તો પાછી વેલ્ડિંગ કરીને લઈ આવ્યા છે અહીં. કરીએ હવે બાવળામાં ફીટ. આ બાવળામાં કરવાની છે અહીંયા અને કરીએ પછી ચાલુ.
હાલો તો ચાર ફેરા નાખ્યા છે ખાતરના પતરાવાળી ટોલીના અને આ પાંચમો ફેરો ભરીને આવ્યા છે અહીં. તો ચાલો મંડીએ હારવા.
હાલો તો જો ઈબા કાકો આપણે ખાતર હારે હે, એ આપણે ઓલો વાં ખેતરમાં નાખી આવે હે. જોજો જોજો, આ જો નાખું. જો જોજો જોજો, આગલી ભરવા જા હે.
જો જો જાય જો જાય જો જાય જો જાય જો જો ભરીએ જાણી ઉલરીએ જો ગયું જો જાય જો જાય જો જાય જો જાય જો જાય જો જાય જાવે આપણા જો કે ઈ કાકો જો ખાતર હાડે હાડે ને મઈ હું જો હો જાય જો જાય જો જો આગળ નાખી દે ઓલા જો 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 નાખ્યું ને તી જોતા જાય તી જોતા જાય તી જોતા એ બકા ઉલ્લે જો કે જો ઉલ્લુ જો ઉલ્લુ ઉલ્લુ ને જો ભગાડ્યું જાજુ જાજુ આહા જોઈ ઉલ્લે જો જાય જો જાય જો જાય જો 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 ધન નાખું બોલાય કો હો થયો ટાયર ફરેતી હે બધું ખાતર લે તો હું કેમ ઉતારું? જોઈ તો જો ઉડાડે જા હોય તો આ પાછો લે હેઠું પડે. હે લીવર માર દે. યો યો જોજો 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 આગળ જોજો જોજો જોજો. હવે તો ઈવા કાકો જો આવે હે રસ્તામાં, તે આપે સહી ગયા હે ખાતરમાં છે તે આગળ ઠલવીએ. જોજો કેવું ઠલવે જોવું હોય તો જોજો. આ તો ઠલવીએ આગળ જોજો. અહીંયા ઠલવવાનું છે તો અહીંયા જોજા જોજો આગળ નાખશે હો. જોજો હવે નાખીએ. જોજો જોજો જો જાય જો જાય જો જાય જો જાય જો આગળ ઉલાડીએ. જોજો જો ઉલ્લી જોતા ઉલ્લી હતી જો ઉલ્લી જોઈ લી, જોઈ લી, જો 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 જો, એલું વાગડી નીકળશે ખાતર. જો જો નીકળું, જો નીકળું, આ બધું આવવા માંડ્યું.
તો બીજો દિવસ થઈ ગયો છે આજે અને કાલે આપણે એટલું ખાતર કાઢ્યું હતું અને એટલું હજી બાકી રહ્યું છે. ઊભો પારો રહ્યો છે, આ બાજુ થોડો થોડો પારો રહ્યો છે. તો ટ્રેક્ટરમાં હુપડી જોડેલી છે કમ્પ્લીટ અને ટોલી અહીંયા પડી છે. તો ચાલો આજે પાછું ચાલુ કરીએ મંડીએ કાઢવા. આજ તો વેલેરું નીકળી જાય, તો જોઈએ હવે કેટલાક વાગે છૂટા થાય છે. ચાલો કરીએ ફટાફટ ચાલુ.
જો જાય ને.
હાલો તો મિત્રો, એટલું ખાતર આપણે કાઢ્યું છે અને ખાટ થઈ ગઈ છે ખાલી ખામ. તો ઘણા ફેરા નીકળ્યા છે, પંદર સોળ ફેરા જેવું નીકળ્યું છે અને એટલું ખાતર થયું છે. પતરાવાળી ટોલિયું ભરી ભરી નાખ્યું છે, એટલે ત્રીસેક ટોલી જેવું થઈ ગયું છે. અત્યારે થઈ ગયું છે અંધારું થોડું થોડું. તો ચાલો આજનો બ્લોગ કરીએ આપણે સમાપ્ત અને કાલે ખાટ જોવું ખાલી થઈ ગઈ છે એ. તો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.